ભૂતના વાળ બતાડો.
ભૂતના વાળ બતાડ તો. ભૂત શું છે ઈ?
ભૂતના વાળ.
ભૂતના વાળ છે. ભૂત અહીંયા વાળ મૂકી જાય. હાલો મિત્રો, છે માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. તો સ્વાગત છે તમારું ફરી નવા વ્લોગની અંદર. અને હવાર હવારમાં આજ તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે, એટલે બધાને હવાર હવારના ગુડ મોર્નિંગ. અને અત્યારે તો હવે શિયાળો ચાલી રહ્યો છે, એટલે કે બધાને ટાઈટ ન વાયતી હોય ને મારી જેવાને કોકના માંદા જેવા હોય ને આમ પોસ્યા એને ટાઈટ વાયતી હોય, એટલે કે નાનું નાનું સ્વેટર પહેરી લીધું સવાર સવારમાં, કારણ કે અત્યારે બહુ ટાઈટ જેવું લાગે છે. આઠ નવ દસ વાગે ને તો એમ થાય કે જે બહુ હવાર જ છે, એટલી ઠંડી લાગતી હોય. બપોર ચડે ને તો એમ થાય કે હવાર પડ્યું, મને તો એવું જ લાગે, કારણ કે બહુ તડકો હોય ને તો એ ટાઈટ જાય, એટલે ત્યારે એમ થાય કે હાલો કંઈક કામ કરવું જ, નકર ટાઈટ ના જાય ખિસ્સામાં હાથ નાખીને રખડવું રખડવું થાય, એમ થાય બેહી રહેવું ગોદરામાં ને ગોદરામાં બેહી રહેવું એમ થાય. કાંઈ વાંધો ને, હાલો હવે કામ તો કાંઈ કોઈ કરી નહીં જાય, આપણે કામ કરી નાખીએ અને ટાઈટ ટાઈટ કરતા જઈએ ને જે કામ બધું કરી નાખીએ. પછી કંઈક જે કપડાં બપડા બધું કામ તો બાકી જ હોય, બાયુને કામ ખૂટે જ નહીં. અને આ મિતેશભાઈએ જો અત્યારમાં ટિફિન ભરી લઈ છે નિશાળે લઈ જવા. જો હું બનાવે એમ કરતો રાંદલમાં બનાવી નાખ્યા. જો કોને બનાવ્યા? તે બનાવ્યા. નિશાળની તૈયારી કરશો? અને એ તો નિશાળની તૈયારી કરશ, પણ આ ભાઈ છે અમારા તો હુતા છે, હાર્મિક ભાઈ છે. હાર્મિક જોઈ લે, આ અમારા હારુભાઈ જે હુતા છે. જો હારું ઊભો થા, આ તે જો એ તો ઓઢે છે. જો કઈ વાંધો નહીં, આ મિતભાઈ લેસન કરતા કરતા હું મીંડાસ કરવા. જો કોના છે? તારા છે? ક્યાં રળવાઈ ગયો તો?
હમ
નિશાળ જાય એટલે પૈસા હોત લઈ જવા પડે એવું?
હમ
ઠીક, તો ટિફિન ન લઈ જતો ઘરે બી હોય કાંઈ વાંધો,
ઘડિયાળ વાળી આવું ને જાવું એમ કરતા ટિફિન લઈ જાવું સારું.
પણ એમને બપોરે ખાવાની ન મજા આવે તું ન હોય તો.
ના તો એમ કરતા સારી મજા આવે, બપોર કરતા ના હાલ બધા ખાવી ને એમ કરતા ના મજા આવે.
હમ એવું તો અહીંયા તો હું હાર્મિક ને તાર પપ્પા ત્રણ જ વધવી છે, પછી એમ કરતા વયો આવજે ને નિશાળેથી અહીંયા, તો ત્યાં વધુ મજા આવે છે.
હમ
કાંઈ વાંધો નહીં તો ત્યાં. અને દુકાનમાં જોવો હજી બધું બણ સણ પડ્યું છે, આમ જો બધું જેમ તેમ પડ્યું છે. હાડીયું ઠેકાણ હાડિયું છે ને આ બધું જે ટીંગાડવાનું બધું બહાર બાકી છે, કારણ કે હજી દુકાન ખોલી હજી હંજવારી બાકી રહી ગઈ છે, એટલે હંજવારી બંજવારી કાઢી નાખી, પછી આ બધું કંઈક વ્યવસ્થિત મૂકી દેવી. આવું બધું કામકાજ બાકી છે, તો પહેલાં તો દુકાનનું કામ કરી નાખવી, એટલે પછી ઘરકામ કરશું. અથવા ઘરે છો પણ ઘરે તો કહેવાના. અને અત્યારે ગામમાં છે ને કોઈ માણસ જોવા નથી મળતા, કારણ કે અત્યારે સિઝન એટલી છે ને, કોઈને કપા બગડ્યો હતો એટલે કપા વીણતા હોય, કોઈને માંડવી બગડી હતી એટલે માંડવી બધા ખળા ને એવું કંઈક લેતા હોય, એટલે ગામમાં કોઈ જોવા જ ન મળે. આમ બધા અત્યારે છીમમાં જ તે વાડીએ બધા વ્યા જાય, બાકી બસ મારે જેવા હોય ને એવું હોય ઘરે નવરા નવરામાં ક્યાં કામે જવું એમ થાય ને, જે જેના ધંધા. તો અમારે તો આ ખેતી છે એટલે મારે આ ખેતી કરવાની. જો હાર્મિક રેડી થઈ ગયો બાળ મંદિર જવા. હામું જતો હાર્મિક, જો બાળ મંદિર જવાનું છે.
તમારે થોડો કલર બાકી રહી, મારે થોડો કલર બાકી રહી ગયો છે, એ નિહાળ જઈને
ડબ્બો ક્યાં તારો? હું તારે આ હું દોર્યો છે એ તો કે કયા ભગવાન છે?
રાંદલમાં છે.
રાંદલમાં છે. ભાઈ ડબ્બો લઈ લે તારો, હાલ દફતર ક્યાં છે તારો ઠેલો? જો બે રેડી થઈ ગયા છે, હવે જાય ને પછી કંઈક કામ હુજવા દે નકર.
તો ધોકા નહીં આપે. કોટ કોટ કાકા તો ધોકા દે આપે, છેડા આપે. કોટ કોટ ધોકા
અને આજ શું બનાવશે હાર્મિક?
છેડા.
શેણા. ડબ્બો લે હાલ તારો ડબ્બો લે.
અના
હાલે ડબ્બો આપી તો.
ધોકરા બનાવશે. મને એમ લાગે ધોકરા હશે.
હાલે આ ડબ્બો, ઠેલો લે. ઠેલો ક્યાં છે?
મને એમ લાગે ધોકરા હશે.
જે હોય આપણે જાવું તો પડશે જ તે બટા. હાલ લઈ લે. ક્યાં ઠેલો તારો? ઠેલો ક્યાં છે?
બહુ
જવાનું લખણ નથી બહુ. જો
મને પૈસા હતા મમ્મી, પૈસા હતા તો બહુ બેન તનો
હમ બોલ પેન ને શું કરવી છે?
નખવા સો ખુશખુટ શોખ નાનો થઈ ગયો દરેકમાં.
તું લખશો હું? શોખ નાનો થઈ જાય. હું તને બીજો શોખ આપીશ.
હા,
ઓ હજી બહુ મોટો છે, દેખાડ તો મને. આવડો મોટો શોખ છે.
ના
હાલો હાલો જલ્દી જો ફટાફટ, દસ વાગ્યા હો.
ઘડીક આ બધા ને
બહુ પેંડો ને
બોલ પેન ન લખવાનું, પાટીમાં લખવાનું હોય. જો આમ જોવા દે તો.
ના બહુ પેન
જો આવા જ એકડા બોલ પેન થોડી આમાં હાંકવાની હોય, આમાં પેન જ હાંકવાનું હોય.
ના.
તો સોપડો આરે લેવો પડશે ને, બુક બુક લેવી પડશે ને.
હે
ભૂલી ગયો આ
લખીશ છે એમાં બોલ પેન લઈ જઈશ તો.
પેટ્રોલ વાળો નહીં આવે.
હું
હમ
હું હું આમ
હમ હાલો જલ્દી જલ્દી તૈયાર થાવ. હવે હાર્મિક ને મિતેશ બે નિશાળે ને બાળ મંદિરે જાય ને પછી જ મને કામ મોકલશે, કારણ કે એ ત્યાં સુધી મને કંઈ કામ જ નહીં કરવા દે.
બહુ પેન
મમ્મી આ લાવો, ઓલો કહીશ મને મમ્મી આ આપો, એટલે હું ન કરું એને તૈયાર કરવામાં જ રહીશ. દસ વાગ્યા તો હજી મને નવરી નથી થવા દીધી.
મમ્મી પેંડો
બોલ પેન દુકાનમાંથી લઈ જા.
ના ઉછી છે.
ઓ નીચે ખોખું પડ્યું બોર્ડ પાસે જા.
મીઠું
આ તો હારો
અગા ભલી લઉં ખાલી.
બોલ પેન વગર નહીં જા.
નહીં,
કાંઈ વાંધો નહીં, હાલો એને બોલ પેન દો, પણ પાર્ટીમાં કેમ લખવાનું?
પૈસા તને દીધો
પૈસા હોતન દીજો.
ભાઈ, તે શું પૈસા તને દીધો?
ભાઈને તો દેવા પડે ને, રિસેસમાં ન આવે.
મમ્મી, તમે મને પૈસા દીધો, મને પૈસા દીધો, બધે પૈસા.
આવી બોલ પેન લઈ જવી છે પણ પાટીમાં લખી. હે તને આવીને પૈસા આપીશ ને
આવું ન જોવે.
તઈ તો આપણે જો આ અત્યારે ઓસાડ ખોળાઈને બેસી ગયા છે ને મસ્ત મસ્ત ઓસાડ આવી ગયા છે, કેટલા મસ્ત કાફેલા.
મમ્મી મોળવાળો,
જો આ એક આ લીધો અને એક આવો છે ગોદડા વાળો, મોર વાળો.
અમે મોળવાળો, અમે મોળવાળો.
મિત હાર્મિક ને મોર વાળો લેવો છો. બા મંદિરે પાછો આવ્યો ઓસાડ વાળાને ફાળી ગયો ને એટલે આ મોર વાળા મસ્ત ડિઝાઇન છે ને અસલ. આપણે તો બે લઈ લીધા છે, બે, કારણ કે બહારની શેટીની અને અંદર શેટીની, એટલે બે લઈ લીધા. તો હાલો મેકી દેવી. મસ્ત મજાની બેગ છે જો આ. અસલ આ ભાઈ વસ્તુ લાવે છે, હું આ ભાઈ પાસેથી લઉં છું, મસ્ત વ્યાજબી ભાવે આપે છે. હાર્મિક, ન્યા હું કરશો ખાનામાં?
ભૂતનું ઝાડ, ભૂત ભૂતના વાળ બતાવ.
ભૂતના વાળ બતાડ તો. શું છે ઈ?
ભૂતના વાળ
ભૂતના વાળ છે? ભૂત અહીંયા વાળ મૂકી જાય.
આપણા ઘણે વાર મૂકી.
આમ કઈ તો કેવા છે ને ભૂતના વાળ? નવા છે કે જૂના?
ભૂત જાંબા, ભૂતના ભૂતના વાળ જાંબા છે.
લાંબા. એ તાર હાટું લઈને આવ્યું છે ભૂત હો.
હા,
હા શું તું તાર વાળ નથી ને માથામાં?
મારા લગ્ન થાય ને પૈસા દે ભૂત.
હમ
લગ્ન થાય ને તો લગ્ન થાય એટલે હું ઓળાઈ ને પહેરવા તું મૂકી ગઈ.
હે એટલે ભૂતને એવું તને ખબર છે કે હાર્મિક ની બહુ ટકો હોય છે તો એને હાટું વાળ મૂકી આવું.
તો કોના મારા હું ઓળાઈ વા નાના નાના હોય ને એ એટલે મોટા વાળ પહેરે.
તઈ હમ <laughs> તને બહુ ભૂત હાંસવે હો.
ભૂત ઠાસવે ને ભૂતની બધી તો બપડી જાય.
ભૂતને બધી ખબર પડી જાય. ભૂત પાડ્યું છે તે કેવું હોય? મને ખબર છે, મને ખબર છે કેવું
બોય મો કેવું
આને જેવું હોય. <laughs> તું જ ભૂત જેવો છો, તારી જેવું જ હોય.
નહીં નહીં, હું કહું જો કે નહીં જાઉં.
હા શું બોલ. અને હાર્મિકે હું આદરી દીધી છે જો. હાર્મિકે જો આવું કંઈક કરસ. આ શું કરશો તું? હે
ફોન તો જો
તું નાનો છો તે હિસકા મિસકે હે? હામો જો તો કાનમાં શું સડાયું છે?
ડીટી સાંભળવા
ડીટીયા સાંભળવાના એમાં કાંઈ આવતું નથી. હામું જો તો શું આવે છે?
હવે છે પટેલ
હિસકો તોડી નાખું.
તો બીજી ગાવ અંધેરામાં સાબર અંધેરામાં સાબર મને ભાંડી દઈશ
અંધારામાં સાના માના બાંધી દે તો નથી તોડ્યો, રેવા દો.
પણ બીજા ઘરમાં રે.
હાર્મિકને તો છે બસ નાનપણ જ ગયું નહીં, નકરું હિસકવું હિસકવું જ થાય. અને દુકાનમાં તો દુકાનમાં રણ સણ કરી નાખે, બધું વેરી નાખે એટલું બધું. કઈ વાંધો નહીં, તો છોકરા એવા જ હોય એટલે છોકરા વેરે. આપણે શું કામ હરખું કર્યા રાખીને હવે અત્યારે નવરા થયા કામ કરીને, સવારના કામ કામ ને કામ. થોડોક વાર નવરા થઈ ત્યાં પાછા રાંધવાનું ટાણું થઈ જાય, એટલે એવું બધું કામ પછી કામ ખૂટે જ નહીં. આપણે શું કામ છે, કામ કર્યા રાખીએ.
કરી નાખ્યું છે, પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ઘરકામ તો બધું થઈ જ ગયું છે. અને તમારે રિક્ષા લઈને આવી ગયા, આવું કામ કરે એટલે અત્યારમાં એ ગાળા ભરી આવ્યા છે કે ફિટ કરેલા હતા. કપડાં ધોવાઈ ગયા છે આપણે જો. અને આ થોડાક તો બહાર ધોવા પડે એમ છે, કારણ કે જો એનો વેહ જો થાકી ગયા. જોઈ લો, ગાળા ખોલીને અત્યારમાં આવી આવ્યા છે, નાવાનું બાકી છે. હવે તમે પાણી ગરમ કરી નાખ્યું છે, મેં નાહી લો. જો કપડાં તો આપણે સૂકવી દીધા છે. જોઈ લો કેવો તડકો છે. ઉનાળો હોય એવું લાગે છે ને આપણે આમ સાંયે રેવી તો શિયાળો લાગે છે, તડકે જઈએ તો ઉનાળો લાગે છે. જોઈ લો કપડાં સૂકવી દીધા તો એ જે બપોર ચડશે પણ નવરા તો નહીં જ થાય એવું લાગે છે, કે કપડાં નાવા ધોવાનું ખૂટે જ નહીં.